શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ દારૂવાલા. આપણે દર વખતે તો રાશિઓની વાત કરતા હોઈએ છીએ કે કેવું રહેશે આવનારું અઠવાડિયું, આવનારો મહિનો, આવનારું વર્ષ, પણ આજથી આપણે બહુ જ અલગ પ્રોગ્રામ ચાલુ કરી રહ્યા છે. એ પ્રોગ્રામનું નામ છે પોડકાસ્ટ વિથ ચિરાગ દારૂવાલા, જેમાં આપણે ગુજરાતના અલગ અલગ મહાઅનુભવોને લઈને આવીશું, કલાકારોને લઈને આવીશું અને આપણે વાત કરીશું કે એ લોકો જીવનમાં આગળ કેવી રીતે વધ્યા, શું શું સ્ટ્રગલ એ લોકોએ જોયું, અથવા તો તમે એમ કહી શકો છો કે કયા લોકોએ એમને સાથ આપ્યું અને હજુ પણ એ લોકો શું શું કરી રહ્યા છે. તો મિત્રો, આજે આપણી સાથે ગુજરાતના જાણીતા કલાકાર, સિંગર જોડાઈ ચૂક્યા છે, જેમનું નામ છે દેવભાઈ પગલી. દેવભાઈ, આપણું પોડકાસ્ટ વિથ ચિરાગ દારૂવાલામાં ખૂબ ખૂબ સ્વાગત છે. કેમ છો આપ? મજામાં છો?
ફાઇન ફાઇન, ભગવાનની દયા.
તો સૌથી પહેલાં દેવભાઈ, અમે એમ જાણવા માંગીએ છીએ કે આપ આ ફિલ્ડમાં આવ્યા કેવી રીતે?
પહેલાં તો હું ક્રિકેટર બનવા માગતો હતો. સપનું હતું કે ભાઈ ક્રિકેટર બનીને ભારતની ટીમમાં રમું, પણ ભેગું થયું નહીં. એટલે અમારા ગામમાં ખેતર છે અને ખેતરમાં હું કામ કરતો હતો અને કંઈક એક ગીત હિન્દી બનાવ્યું હતું, તું માન કે ના માન મેં તુજે પ્યાર કરતા હું, તું માન ના માન મેં તુજે ઇશ્ક કરતા હું. મને ગમ્યું એટલે મારા ગામના બે મિત્રો હતા જે એસટીડી પર બેસતા, તેમની પાસે જઈને કીધું, રાહુલ અને બીજા નામ હિતેશ. મેં કીધું આવું કંઈક ગીત બનાવ્યું છે કે જોરદાર છે, આવું બધું ચાલુ કરતા ક્રિકેટ કરતાં આ સારું છે. પછી હું જ્યાં પ્રેક્ટિસ કરવા જતો હતો ડીસામાં, એમને બતાવ્યું એટલે કે આવું કંઈક ચાલુ કરાય. પછી મેં અમારા બનાસકાંઠાના બહુ ફેમસ સિંગર છે રમીલાબેન સોલંકી, એમને મળ્યો, એમને સપોર્ટ કર્યો. પછી મારા ગામમાંથી મેં 500-500 રૂપિયા ઉઘરાયા અને પહેલી કેસેટ બનાવી સિંગર તરીકે અને ચાલુ ગાડું કર્યું ત્યાંથી.
દેવભાઈ, આપણું જીવનનું ટર્નિંગ પોઈન્ટ શું હતું?
મારા જીવનમાં ટર્નિંગ આમ કહું તો સ્ટ્રગલ બહુ કરી છે પહેલેથી જ, સફળતા મળતી જ નથી. અને પછી તો એટલો કંટાળી ગયો હતો સાહેબ કે આમ કે હવે લાગતું નથી કે આપણું ક્યાંય નામ થવાનું છે, કેમ કે જ્યાં જ્યાં ત્યાં ઉપયોગ, પૈસા કોઈ આપે નહીં. અને આ મારે તો અનુભવ જોતો હતો કે જેટલો બને એટલો કેમેરા આગળ આવું, બને એટલું લખું, પણ છેલ્લે તો હારી જ ગયો હતો કે કોઈ હિંમત નથી. પણ પછી એવું લાગ્યું કે ચલો ભાઈ, અત્યારે જમાનો બધાનો એક્ટરોનો, રાઇટરોનો હતો ને હું લખતો હતો, એટલે સિંગરોનો જમાનો જોરદાર, કલાકારોનો એક દબદબો. મેં કીધું ચલો આપણે ગાવાનું ચાલુ કરીએ તો, અને મહાદેવને કરવું. એટલે મેં કીધું આપણે ગુજરાતમાં રેકોર્ડ નહીં કરવું, રાજસ્થાનમાં જઈને કરીએ. અને મેવાડી બ્રધર્સ એમના પાસે મેં ગીત કર્યું લાખ રૂપિયાનો ઘાઘરો. એના પહેલાં મેં કર્યું લે વલોણું લે, જે રાજસ્થાનમાં કર્યું.
બરાબર.
અને મને એની પેટર્ન ગમી અને એ પેટર્ન મેં અહીંયા ગુજરાતના સ્ટુડિયો લાખ રૂપિયાનો ઘાઘરા પર પેટર્ન કરી અને 3 મહિના ગીત પડ્યું રાખ્યું. મેં મારા એકતા સાઉન્ડ રમેશભાઈને કીધું કે આ ગીત મેં ગાવાનું ચાલુ કર્યું છે, તો સાહેબ રિલીઝ કરો ને કંઈક. સાહેબ કે ક્યાં તમારે ગાવાની જરૂર છે, કે મસ્ત ડિરેક્શન કરો છો, મસ્ત ગાઓ છો, એક્ટિંગ કરો છો, લખો છો સરસ, આ ગાવાનું ક્યાં જરૂર છે એમ. હું સાહેબ ટ્રાય કરો ને કંઈક 2 રૂપિયા મળે એમ. ગીત રિલીઝ થયું અને ધમાલ ગીતે કરી દીધી. એથી મારો ટર્નિંગ પોઈન્ટ, લાખ રૂપિયાનો ઘાઘરો મારી ટર્નિંગ પોઈન્ટ લાઈફનો.
દેવભાઈ, અમે એસ્ટ્રોલોજીમાં અમારી પાસે ઘણા બધા ક્લાયન્ટ્સ એવા આવતા હોય છે જે લોકો મેન્ટલી બહુ ડિપ્રેશનમાં જતા રહે છે, ક્યાંક ને ક્યાંક સ્ટ્રેસ લઈ લે છે.
હા
મેં તો એવું સાંભળ્યું છે કે આ પણ એક સમયે બહુ ડિપ્રેશન જેવી સ્થિતિમાં ફસાઈ ગયેલા અને આપણા જેવા ઘણા બધા એવા આર્ટિસ્ટ પણ છે જે લોકો ડિપ્રેશનમાં જતા રહે છે. તો એક્ઝેક્ટલી શું થયેલું આપણી સાથે?
સાહેબ, એક વાત કરું. પહેલાં તો આ ડિપ્રેશન જે વાત છે ને, કેમ આવે છે ખબર છે? એનું રીઝન એ છે કે કદાચ એ રામને, કૃષ્ણને, મહાદેવને ઓળખતા જ નથી, કા એવા મહાપુરુષો કે જેનાથી તમે મોટિવેટ થો એવાના લોકો માનતા નથી.
નથી માનતા,
હા, જે નથી માનતા ને, જે આધ્યાત્મિક ભગવાનને નથી માનતા ને, એ 100% ડિપ્રેશનમાં આવવા જ જતા જ રહે.
જતા જ રહે,
એમને કેમ કે એમની પાસે કોઈ ઓરા જ નથી પોઝિટિવ આજુબાજુમાં, ઘરમાં વાતાવરણ એવું છે, મિત્રો એવા નથી, કોઈ સમજાવી શકે એવા વ્યક્તિ નથી, સારી સંગત નથી.
સારી સંગત નથી,
અરે હું માનું ત્યાં લગર એને ડિપ્રેશનમાંથી કોઈ કાઢી પણ ના શકે.
ના કાઢી શકે,
એ છેલ્લે એને મોતને વાલું કરવું પડે છે. એ કેમ કરે છે? પછી એનો સહારો લે, ડ્રગ્સનો, ગાંજાનો, દારૂનો સહારો લે છે. કેમ સહારો લે છે? કે એનો આશરો એ થઈ જાય છે.
આશરો થઈ જાય છે.
પણ જો એ રામનો સહારો લઈ લે, કૃષ્ણનો સહારો લઈ લે, ભગવાન શિવનો સહારો લઈ લે, કંઈક સારા મોટિવેટ કે સારા સંતને સાંભળી લે, એક મહિનો એક સારા સંતને સાંભળે, જેમ કે પ્રેમાનંદ બાપુ ખરા, એમને સાંભળે, કે કોઈ સારા મોરારી બાપુને સાંભળે, કે કોઈ પણ વ્યક્તિ મોટિવેટ કે કોઈ સારા જે મોટિવેટ કરતા હોય કે સારા સંતોને સાંભળી લે ને, હું ગેરંટી સાથે કહું છું કે ક્યારે ક્યારે ડિપ્રેશનમાં નહીં આવે.
એટલે આપ એમ માનો છો કે ભાઈ આપણે જેટલું ધાર્મિક રહીએ, ભલે પ્રોફેશનલ લાઈફમાં આપણે કેટલું પણ આગળ વધી જઈએ, કેટલા પણ પૈસા કમાઈ લઈએ, કોઈ પણ પોઝિશન ઉપર પહોંચી જઈએ, પણ ધાર્મિક રહેવું બહુ જ અગત્ય છે.
હા, ખૂબ જરૂરી.
અને જે લોકો ધાર્મિક નથી હોતા એ લોકો જીવનમાં ક્યાંક ને ક્યાંક પાછળ હોય જ છે. મેં એવું સાંભળ્યું છે કે આપ સિંગિંગ તો કરો જ છો, પણ સાથે સાથે આ શું છે, અલખનો ઓટલો શું છે, આ મને કંઈ ખબર નથી પડી રહી.
મારી ઓફિસે જ અલખનો ઓટલો છે અને આમ પ્રોફેશનલ મારી ઓફિસ છે, પણ મારો એક આગ્રહ હોય છે કે મારા મમ્મી, મારા પપ્પા, અમારે મંદિર છે મહાદેવનું ઘરે, ત્યાં કોઈ પણ આવતું ને તો કોઈ જમ્યા વગર જતું નહીં, ઘરમાં હોય કે ના હોય. મારા પપ્પા ભિક્ષા માગતા, જે આપણે ભિક્ષા સવારમાં વગર જઈએ ને એમ પપ્પા જતા, તો એ જે લોટ આવ્યો હોય કે પડ્યું ના હોય તો બાજુ માગીને પણ મહેમાનને ખવડાવવાનું, કોઈ સાધુ સંત મંદિરે આવે તો ખવડાવવાનું. પપ્પા મમ્મી પહેલેથી જ આ ચાલતું આવ્યું છે. એટલે મેં અહીંયા ઓફિસ પ્રોફેશનલ કામ માટે ખોલી હતી અને પછી થઈ ગઈ એવી કે અલખનો ઓટલો. પછી જે હવે મારી ભાવના છે કે તમે આ મારે તમને જમાડ્યા વગર મૂકવાના નહીં, જમી ન જ જાઓ ભાઈ, રોકવાનું તો રોકો. એટલી મોટી ઓફિસ લઈ લીધી છે કે ખાવું પીવું રહેવું, મજા કરો, ભક્તિ કરો, લાઈફ જીવો જિંદગી છે. એટલે બસ એનું નામ જ અલખનો ઓટલો પાડી દીધું.
દેવભાઈ, આ તો આપે અલખનો ઓટલો ને આ બધી વાતો કરી, પણ સૌથી જે અગત્ય મને પર્સનલી પણ રસ છે, આપણા જે દર્શકો છે, જે લોકો આપણને જોઈ રહ્યા છે, જે લોકો આપણું આ પોડકાસ્ટ જોઈ રહ્યા છે, એ લોકો પણ એક રસ છે કે અમે બોલે વર્ષોથી જોતા આવીએ છીએ કે આ દેવભાઈ અને જયા કિશોરીનું શું છે, શું બોલે એ આમનું બર્થડે ઉજવે છે, એ આમના પ્રત્યે ઘણું બધું સારું કહે છે, એમના નામથી ચેરિટી કરે છે, તો આવું તો શું કનેક્શન છે કે જે તમને આટલા વર્ષોથી એમના પ્રત્યે બહુ ખેંચાઈ જાય છે?
પહેલાં તો વાત એ કરીશ કે 2, 4, 3, 4 વર્ષ પહેલાં હું ખૂબ ખરાબ રીતે ડિપ્રેશનમાં હતો અને બહુ ડેન્જર રીતે, કેમ કે મારી હાલત એવી હતી કે હું મારા રૂમમાંથી બહાર નહોતો નીકળતો અને મમ્મી બહેનો બધા ટેન્શનમાં આવી ગયા હતા અને હું એકદમ બ્લેક પડી ગયો. બહુ હાલત મારી ખરાબ હતી અને મને નહોતું લાગતું કે હું ડિપ્રેશનમાં, મને એ વસ્તુનો આભાસ થઈ ગયો હતો કે હું ડિપ્રેશનમાં છું, પણ ખબર નહીં હું ત્યારે મારું એક સ્ટારડમ હતું અને અચાનક હું નીચે આવી ગયો હતો. એટલે જે એક સ્ટારડમ જોયા પછી મમ્મીને, બહેનોને, મારા મિત્રોને મેં જે ખુશી આપી હતી, જે ગામડાથી અમદાવાદ જેવા શહેરમાં આવ્યો હતો, ઘણું બધું વસાઈ નાખ્યું હતું અને પછી અચાનક જે ડાઉન થયો એટલે ડાઉન થયો તો પછી એવું લાગ્યું કે ફરી ગામડે જવાનું થશે, ફરી એ જ ઉકાળા ચાલુ થશે, ફરી એ જ મેણા ટોણા સાંભળવા પડશે. હું સાંભળી લઈશ પણ મારી બહેનો, મારી માતાઓને તો હવે ના સંભળાવું, કેમ કે એમને દુઃખ બહુ જોયું છે. એટલે બહુ હાલત ખરાબ હતી. મેં ભગવાન શિવ પાસે, મારો છેલ્લો આધાર શિવ હોય, એટલે શિવ પાસે બેઠો અને રોયો, બહુ રોયો. મેં કીધું કે જો દેવ, મારું આટલું એક કામ કર કે હું એવી હાલતમાં છું અત્યારે કે મને મારી ચિંતા નથી, મારે સ્ટારડમે જોતું નથી કે નથી મારે કોઈ એવું નામ કમાવું કે નથી મારે કંઈ કરવું, તારો છું, તારો દીકરો છું, તારી પાસે હક કરું છું કે મને આમાંથી બહાર કાઢ.
બરાબર છે.
અને મારા માટે નહીં તો મારી મમ્મી માટે કે જેણે તારી સેવા કરી છે, મારા પપ્પા માટે, મારા પપ્પા દુનિયામાં તો નથી પણ એ સેવા સાચા હૃદયથી કરી હતી, તો એમનું પણ જો કંઈક સાચા હૃદયની આરતી કરી છે ને તો એનું બહેનોનું સાંભળ, મારું નહીં, મારે કાંઈ નથી જોતું, એમના માટે મારા ઉપર અમી દ્રષ્ટિ તું કર. બસ આવી રીતે વિચારતો હતો, બોલતો હતો અને ત્યાં વિડીયો ઇન્સ્ટાગ્રામમાં જયા કિશોરીજીનો આવ્યો અને એ વિડીયો મેં 3 થી 4 વાર જોયો.
ઓ,
પછી મેં જયા કિશોરીનું જો જો કર્યું, ઘણું બધું જોયું અને ઘણું બધું જોયું એટલે હું રિચાર્જ થયો. એ રિચાર્જ યસ કે યાર ઘણું બધું, આ તો દુનિયા છે, દુનિયા લૂંટી શકાય છે, કેમ ના લૂંટાય, ચાર દિવાલો બેસી દેવા કશું જ નહીં થાય.
એનર્જેટિક થઈ ગયા એકદમ.
બસ એ વિડીયો બંધ કરીને ફ્રેશ થયો સાહેબ. એ દિવસે ટોપી પહેરી અને નીકળી ગયો. આ ચોથું વર જાય છે, પણ ત્યાં દિવસથી, એ દિવસથી મારા માટે જયા કિશોરી એક ભગવાન રૂપી થઈને એ વિડીયો દ્વારા આવ્યા છે. મારે એમને ક્યારે મળવું નથી કે નથી કોઈ લાલચ એમનાથી, પણ એટલું ગેરંટી સાથે કહું છું કે એ વિડીયો, એ વ્યક્તિ, એ ભગવાને ના મોકલ્યા હોત તો કદાચ આ દેવપગલા દુનિયામાં જ ના હોત.
નહીં, આ તો આપે બહુ મોટી વાત કરી લીધી, પણ હું પર્સનલી પણ એમ માનું છું કે જે લોકો જમીનથી જોડાયેલા હોય, જે લોકો લોકોની સેવા કરતા હોય, પૈસા ટકે કરતા હોય કે અલગ રીતથી કરતા હોય, એ લોકો જીવનમાં કદી પાછળ ના પડે. અને સૌથી સારું મોટિવેશન જે છે એ એ જ છે કે બી પોઝિટિવ, કે કેવી પણ પરિસ્થિતિ થઈ જાય, કંઈ પણ થઈ જાય, જો તમે પોઝિટિવ રહો છો તો તમને જીવનમાં ક્યાંય વાંધો ના આવે. દેવભાઈ, હું પર્સનલી તો ગણેશજીનો બહુ મોટો ભક્ત છું અને બધા ભગવાનોમાં બહુ જ માનું છું, બધા ધર્મોમાં માનું છું, પણ મેં એવું સાંભળ્યું છે કે આપ શિવના બહુ મોટા ભક્ત છો, તો આપણી કોઈ રસપ્રદ વાત કહેશો કે જેનાથી આપણા જીવનમાં શિવજીના લીધે કે આપે એમને પ્રાર્થના કરી હોય કે આપે એમને યાદ કર્યા હોય અને તરત જ તમને એનું પરિણામ દેખાઈ ગયું હોય તમારા જીવનમાં?
પ્રોગ્રામ ક્યાં હતો એ નહીં કહું, પણ એક જગ્યાએ એવું થયેલું છે કે મારું નામ નહોતું બોલાયું કે મને સ્ટેજ ઉપર નહોતો બોલાવ્યો, છતાંય નામ મોટું હોવા છતાં મને ઇગ્નોર કર્યો કે ના કર્યો, મારો રામ જાણે, મારો ભગવાન શિવ જાણે, પણ મને બહુ દુઃખ થયું હતું. હું બહાર આવીને મહાદેવ આગળ રોયો હતો, ખૂબ રોયો હતો. અને મહાદેવને એટલું જ કીધું હતું કે તું સાચો શિવ હોય ને મેં તારી સેવા કરી ને તારા મારા મોઢેથી તારું નામ ઓલવેજ લેવાતું હોય અને સાચા હૃદયથી લેવાતું હોય ને તો મને અત્યારે વરસાદ જોઈએ છે. અને સાહેબ અડધો કલાકે 15 મિનિટમાં સાહેબ બહુ ખતરનાક વરસાદ આવ્યો હતો. એ વરસાદ આવ્યા પછી 3 મહિના પછી એ સાબિત થયું અને એ મારું જે મને જે મારે જે જોતું તે મને મળી ગયું, અહેસાસ કરાવી દીધો ભગવાને. ફરી 3 મહિના પછી વરસાદ ચાલુ હતો ને બંધ કરાવવાનો હતો, અને ત્યારે મને પેલા ભાઈએ કીધું હતું કે વરસાદ હવે બંધ કરાવો તો હું તમને માનું. એ પણ પ્રસંગ જ હતો એક. અને ફરી મહાદેવને પ્રાર્થના કરી હતી અને વરસાદ બંધ થઈ ગયો હતો. એટલે મને એટલી નથી ખબર પડતી, હું તો બહુ ભોળિયો માણસ છું કે મને તો કોઈ આ દુનિયાદારીમાં કાંઈ લેવા દેવા નથી, કાંઈ કશું લાલચથી કાંઈ ભેગું કરવું નથી, લાલચથી કાંઈ જોતું નથી. પણ હું એટલું કહી શકું છું કે મારા પડખે મારો રામ અને મારો મહાદેવ બેઠો છે.
દેવભાઈ, જેટલું હું આપણને મળ્યો, જેટલું મેં આપણને જાણ્યું, આપણી જન્મ તારીખ પ્રમાણે જેટલું મેં આપણું એસ્ટ્રોલોજીકલી જોયું, તો હું એટલું તો કહી શકું છું કે આપ બહુ જ જમીનથી જોડાયેલા વ્યક્તિ છો અને આપણી જે એક્સપર્ટાઇઝ છે એ ત્રણ વસ્તુમાં છે. એક આપણે કહી શકીએ કમ્યુનિકેશન, બીજું આપણે કહી શકીએ કોન્ટેક્ટ્સ, ત્રીજું આપણે કહી શકીએ મેનેજમેન્ટ.
જી,
અને મને એવું લાગે છે કે આ ત્રણ વસ્તુઓના લીધે, આ ત્રણ શબ્દો ઉપર જે તમારી પકડ છે એ જબરદસ્ત છે અને એના લીધે જ આજે આપ આ પોઝિશન ઉપર છો. દેવભાઈ, જીવનનું તમારા હિસાબથી સૂત્ર શું છે?
સત્ય પરેશાન થાય છે, પરાજય ક્યારે થતું નથી.
બહુ જ મોટી વાત કરી લીધી આપે કે ભાઈ, જ્યારે પણ જીવનમાં તમે જેટલું સત્ય બોલો, જે હોય જેનાથી હોય, સાચું બોલશો, સત્ય બોલશો, તો તમે ઇનિશિયલ લેવલ ઉપર તમને કદાચ તકલીફો પડે, બટ એ લાંબા રેસના તમે પોતાને ઘોડા કહી શકો છો.
યસ.
પણ નવેમ્બર પછીના આવનારા 2-2.5 વર્ષ આપણા જીવનમાં ખરેખર ગ્રોથ લઈને આવશે, પ્રોગ્રેસ લઈને આવશે અને આપે જે બધા કાર્યો કર્યા છે, જે 5 વર્ષ 10 વર્ષમાં કર્યા છે, કે જેનું આપણને રિઝલ્ટ કદાચ 100માંથી 35% મળ્યું હોય, 40% મળ્યું હોય, પણ હું એટલું તો 100% કહી શકું છું કે આવનારા સમયમાં તમે 80-85% સુધી 100% જશો. દેવભાઈ, ઘણા બધા લોકો આપણા ચહિતા છે, આપણા ગીતોના ચહિતા છે અને સૌથી આપણું જે ફેમસ ગીત છે કે લાખનો ઘાઘરો, તો હું પણ પર્સનલી સાંભળવા માંગીશ બે ચાર એના લાઈનો અને અમારી સાથે જે લોકો જોડાઈ ગયા છે, જે લોકો આપણું આ પોડકાસ્ટ જોઈ રહ્યા છે, એ લોકો પણ આપણને ખરેખર સાંભળવા માગશે. તો અમે સાંભળવા માંગીએ છીએ કે આપ જે બે ગીતો આપણને બહુ જ ગમતા હોય અને લાગતું હોય કે નહીં એનાથી પબ્લિકને કંઈક પોઝિટિવ મેસેજ જશે, એ આપ અમને સંભળાવો, અમે વિનંતી કરીએ છીએ એવી.
જે મેં મારી લાઈફનું એક ટર્નિંગ ગીત હતું લાખ રૂપિયાના ઘાઘરા પછી મેં 100 મિલિયન ગીત આપ્યું. એના પછી મને એવું ડર થઈ ગયો કે બધાએ એવું કીધું કે આ તો અટ્ટે ને ગટ્ટે ચાલી ગયો કલાકાર. ભૂલથી એમ થોડા કોઈ ઘાઘરા બાઘરાના કંઈ ગીતો ચાલતા હશે, કંઈ ભૂલથી ચાલી ગયું તો મારે સાબિત કરવું પડે. હવે એક ગીત કર્યું, બીજું હિટ હાલવું જ પડે. અને બીજું ગીત જ્યારે બનાવ્યું મેં, ભગવતી ઉપર હતું, માતાજી ઉપર હતું, અને એ ગીત એટલું ફાયર થયું કે પહેલી જ ચેનલનું પહેલું જ ગીત 150 મિલિયન થયું હતું. અને સંભળાવું, હે અંતરની વાત મારી જાણે મારી માતને, બીજું હવે કોઈ ના કહેવું પડે ના. મારા અંતરની વાત મારી જાણે મારી માતને, બીજું હવે કોઈ ના કહેવું પડે ના. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો પણ સમય લાય મારી માં, મારો પણ દહકો લાય મારી માં. અને માતાજી લાવી દીધું.
શું વાત છે! આના ઉપર તો ખરેખર મારે તાલીઓ વગાડવી જોઈએ, કારણ કે તમે આ ગીત ગાતા હતા માતાજીનો, એટલે મને એ વાઇબ્રેશન્સ ફીલ થતા હતા અંદર.
સાહેબ, દુનિયાની કોઈ તાકાત નથી. તમારા બેઠેલો સામે બેઠેલો આ દેવ પગલી, જેના ઘરે ખાવાના ફાફા હતા, આજે પણ મારા ગામમાં ઝૂંપડું જ છે. મેં મારા જીવનમાં કોઈક મને મારી વાતથી તમને એમ લાગતું હશે કે ભાઈ ચલો મારી મમ્મીને કોઈક દિવસ મળજો તો કહેશે કે કેવી પરિસ્થિતિમાં બહાર આવેલા છે. તેલ નહોતું, મરચું નહોતું, ખાવાના એવા ફાફા કે અમારા ગામમાં સૌથી ગરીબ હું હતો. મારું ફેમિલી હતું. અમે લોટ માગીને ઘર ચાલતું હતું. એ લોટ વેચીને 2 રૂપિયા મળે એનું ઘર ચાલતું હતું. કોઈ એક ટાઈમ તો મેં શું કહેવાય, પાણી અને પેલું કોરું મરચું ગાધેલું છે. અને મને પણ એટલું જ યાદ છે કે મેં ખાધેલું છે. મારા મમ્મી પપ્પા બહુ દુઃખ જોઈને આવ્યા છે, પણ મેં મહેનત કરી, દોડ્યો, ભાગ્યો, સફળતા સ્ટાર. પહેલેથી જ મેં કીધું હતું કે હું સ્ટાર બનીશ. હું અત્યારે મારી જાતને સ્ટાર નથી સમજતો, પણ મને એટલી ખબર છે કે અત્યારે હું મારી ફેમિલી, બીજા 10-12 ઘર, મારી 4 બહેનોને અને આ નવા કલાકારોને મદદ કરી શકું એટલી તો કેપેસિટી મારી છે.
આપ પણ આપની 100%માંથી 70-75% જે આવક છે એ પશુ પક્ષીઓ પાછળ ખર્ચી નાખો છો. ભલે પૈસા જેબમાં, ખિસ્સામાં, બેંકમાં ક્યાંક પણ ના રહે, પણ એમના માટે સૌથી પહેલાં આપ ઊભા રહો છો. એની પાછળનું શું રહસ્ય છે? આ ક્યાંથી થઈ રહ્યું છે?
મસ્ત વાત કહું, હું કાળા માથાના માનવીનો વિશ્વાસ નથી કરતો. એનામાં ક્યાંક ને ક્યાંક સ્વાર્થ હોય હોય અને હોય જ.
હોય ને હોય જ.
પણ અબોલ પશુ પક્ષી ઝાડવા, અમને કોઈ સ્વાર્થ નથી, નિસ્વાર્થ છે.
નિસ્વાર્થ ભાવ,
મારા ઘરે મારા ઓફિસે આવશો એટલે ખબર પડી જશે કે તમારો પ્રેમ કે તમને આગતા સ્વાગતા માણસ નહીં કરે, કૂતરાઓ કરશે મારા ડોગ. અને એ ડોગ એવા નહીં, પાળેલા નહીં, પેલા નહીં, દેશી દેશી, જેને જ્યારે જવું ત્યાં જઈ શકે, જ્યારે જવું જઈ શકે.
દેશી
એટલે કહેવાનું મીન્સ રામ તમારું નહીં સાંભળે, રામ પશુ પક્ષીઓનું સાંભળશે. અને બને એટલું પશુ પક્ષીઓથી પ્રેમ કરજો, ઝાડવાઓને પ્રેમ કરજો, કેમ કે ત્યાં રામ વસેલો છે, એમની જોડે છે. કાંઈ પણ વાત હોય તો મંદિરે જવાની જરૂર નથી.
નથી,
કોઈક વખત બેઠા હોય તો ગાય એકલી બેઠી હોય, ગાય ભૂખી હોય એને ખવડાવજો. તમારા આંગણે ગાય આવે છે કે કૂતરું આવે છે તો તમારી મિલકતમાં ભાગ પાડવા આવતા નથી.
નથી.
કે બને એટલી છે ને દુઆ લો,
દુઆ લો, બ્લેસિંગ, બરાબર છે,
બને એટલી દુઆ, બ્લેસિંગ, બને એટલી, બને એટલી. કેમ કે પૈસા ભેગા નહીં કરો તો ચાલશે, દુઆ ભેગી કરજો સાહેબ.
બરાબર છે.
એ જે દિવસે નાનો ફટાકડો, એનાથી મોટો ફટાકડો, એનાથી મોટો, પણ હું એમ માનું છું કે તોપ જેટલી બ્લેસિંગ ભેગી કરો, જે દિવસે એ ફૂટીને એ તોફ, એટલે તમારા જીવનમાં જેટલા બી વિઘ્ન, તુફાન બધું જ ફેંકી દેશે. કેમ કે બ્લેસિંગમાં એટલી તાકાત છે.
ફેંકી દેશે.
હા, મેં કીધું ને, સત્ય પરેશાન થાય છે, મારા જીવન મંત્ર છે, પરેશાન થતું નથી. તમારા જીવનમાં તમે પરેશાન થાઓ છો, હેરાન થાઓ છો, તમને એમ લાગે છે કે મારું કોઈ નથી, મારું કોઈ સાંભળતું નથી, મને જે કામ કરવું છે એમાં મને મારું જે કાર્ય કરવું એ કાર્ય થતું નથી. તમે હેરાન એટલા માટે થઈ રહ્યા છો કે ટૂંક સમયમાં કે નજીક સમયમાં ભગવાન તમારી જોડે બેસવાનો છે. તમને બધા મૂકીને જતા રહેશે ને, કે આખી દુનિયા છોડી દેશે ને, તો સમજી જતો કે ઉપરવાળો હાથ પકડવાની તૈયારી કરી રહ્યો છે.
હંમેશા છે.
એટલે તમે એને ઠપકો આપો, મંદિરે જઈને જે બોલવું એ બોલો. મંદિરે ના જતા હોય તો તમે સાચા હોય અને તમારી જોડે કોઈ ના હોય તો તમે એક યાદ રાખજો કે તમારી પાછળ કોઈક એવું શક્તિ કામ કરશે, કરશે ને કરશે. એટલે તમારે એટલી તૈયાર રાખવાની કે મારો રામ કે મારો કૃષ્ણ કે મારો મહાદેવ મને ધક્કો મારશે, મારશે ને મારશે, અને એને મારવો જ પડે સાહેબ.
એટલે જેમ હિન્દીમાં એક કહાવત છે કે સબ્ર કા ફલ મીઠા હોતા હૈ, તો એટલે આપણે એમ કહી શકીએ કે થોડીક સબ્ર રાખીએ અને સાચી શ્રદ્ધા સાથે આપણે ભગવાન ઉપર વિશ્વાસ રાખીને, શ્રદ્ધા રાખીને કાર્ય કરતા હોઈએ તો 100% સફળતા આપણને મળે જ છે.
હોતા હે, મળશે.
અને હું એમાં બીજું ઇન્ટરપ્રિટ એમ કરીશ કે ઇંગ્લિશમાં એક પ્રોવર્બ છે કે નથિંગ is permanent, કે જીવનમાં કંઈ પરમાનન્ટ હોતું નથી.
ઓકે,
આજે આપણે અહીંયા છે, કાલે બીજે ક્યાંક હઈશું, અને કંઈ લઈને આવ્યા નથી અને કંઈ લઈને જવાના નથી. આ બેસ્ટ મંત્ર છે જે આપણે યુથ સુધી પહોંચાડી શકીએ છીએ.
પહોંચાડીશ.
દેવભાઈ, આપણું ખૂબ ખૂબ આભાર કે આપ અમારી સાથે આ પોડકાસ્ટમાં, પોડકાસ્ટ વિથ ચિરાગ દારૂવાલામાં જોડાયા. મિત્રો, આજે દેવભાઈએ જે જે વાતો કરી એ બહુ જ રસપ્રદ હતી અને ખરેખર એ ઇન્સ્પિરેશનલ પણ હતી. તમે જે ભગવાનમાં માનતા હો, જે ગુરુમાં માનતા હો, પણ જો સાચી શ્રદ્ધા સાથે એ લોકોને ફોલો કરશો, કે ધર્મગુરુ કે મોટિવેશનલ સ્પીકર્સ, એસ્ટ્રોલોજર્સ, કોઈને પણ તમે ફોલો કરતા હો, પણ જો સાચી શ્રદ્ધા સાથે કરશો તો તમને તમારા જીવનમાં 100% બદલાવ, 100% પોઝિટિવિટી જોવા મળશે. મિત્રો, આજનું આ કાર્યક્રમ આપણે અહીંયા જ પતાવીએ છીએ. આપણે નેક્સ્ટ એપિસોડમાં બીજા કોઈ કલાકાર સાથે મળીશું અને બીજી સારી સારી વાતો કરીશું. દેવભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે ખૂબ ખૂબ આભાર. શ્રી ગણેશાય નમઃ.
શ્રી ગણેશાય.